આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
તમારું નામ અને પરિચય આપજો.
ભારત માતા કી જય, વંદે માતરમ. મારું નામ રાજસિંહ પડિયાર છે. હું શ્રી હરિ બ્લેસિંગ નારોલમાં આવેલી સોસાયટીમાં રહેવાસી છું અને અત્યારે હાલ કમિટી મેમ્બર છું અને મારી જોડે આ ઊભેલી મારી ટીમ છે. દર વખતે અમે લોકો અહીંયા આવી રીતે સ્વતંત્રતા દિવસ મનાવીએ છીએ. આપણા દેશનો આ 78મો સ્વતંત્રતા દિવસ આજે મનાવ્યું. સર્વ સોસાયટીનો બહુ સારો સપોર્ટ રહ્યો અને દર વર્ષે આવી રીતે અમે લોકો અહીંયા આયોજન કરતા હોય છે. ભારત માતા કી જય, વંદે માતરમ.
જય હિન્દ, જય ભારત. દિવ્યાંગ દેસાઈ, નારોલ વિસ્તારમાં આવેલા શ્રી હરિ બ્લેસિંગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી સમી સિન્ડિકેટમાં આજે 75મો સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં સોસાયટીના રહીશોની સાથે સાથે છોકરાઓએ પેઇન્ટિંગ કોમ્પિટિશનમાં પણ ભાગ લીધેલો હતો અને આ વર્ષે અલગ અલગ પ્રકારના ઉત્સવો પણ અમે કરતા રહીએ છીએ કે જેથી સોસાયટીમાં એકતા અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે. આભાર.